આગામી 22મી જાન્યુઆરીના ભગવાન શ્રીરામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠામાં જામનગર જિલ્લાના જામજોધપુરના સ્વામિનારાયણ મંદિરના મહંત રાધારમણ દાસને આમંત્રણ મળતા પોતાને તેઓ ભાગ્યશાળી ગણાવી રહ્યા છે. આ ઐતિહાસિક ઘડીને આપણે સૌ વધાવીએ. જે રીતે લાખો વર્ષ પહેલા ભગવાન શ્રીરામ અયોધ્યાની ગાદી પર બિરાજમાન થવાના હતા અને રાજ્યાભિષેક વખતે જેવો માહોલ અયોધ્યામાં હતો એવો જ માહોલ 22 જાન્યુઆરીએ ફરી એકવાર જોવા મળશે તેવું જામજોધપુરના સ્વામિનારાયણ મંદિરના મહંતે જણાવ્યું હતું.
આપણે ગામો ગામ, ઘરોઘર એ તોરણો બાંધીએ, આંગણામાં એ રંગોળી પૂરીએ અને દિવાળી કરતાં પણ વિશેષ માહોલ એ આપણે ઊભો કરીએ અને આપણા હૃદયનો ભાવ એ ભગવાન શ્રી રામ એમના ચરણમાં સમર્પિત કરીએ. તો હું તો અયોધ્યા જાઉં છું, આપ પણ મારી સાથે ટીવીના માધ્યમે, વોટ્સએપના માધ્યમે, મોબાઈલના માધ્યમે હૃદયથી અયોધ્યાની સાથે જોડાજો.